આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. ચાલો બાળકો, game રમવી છે ને? બહુ ગમે? તો અહીંયા બોર્ડ ઉપર મેં એક ચોરસ ખાનામાં અક્ષરો લખ્યા છે. એ અક્ષરો ઉપરથી તમારે શબ્દ બનાવવાના છે અને અહીંયા લખવાના છે. બે બે છોકરીઓને હું ઊભી કરીશ, તે અહીંયા બે જગ્યાએ ઊભી રહી જશે અને બેયને આ જે ચોરસ ચોકઠામાં અક્ષર આપ્યા છે એના ઉપરથી શબ્દ બનાવી, બરોબર? અક્ષર ઉપર પહેલાં રાઉન્ડ કરશે અને પછી શબ્દ બનાવી અને અહીંયા લખશે. બે શબ્દ લખવાના છે. જે પહેલાં લખશે અને સાચું લખશે એને આપણે વિજેતા ગણશું. તો ચાલો, તૈયાર છો બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, તો તૈયાર છો ને બધા? બધાએ આ game રમવાની છે. આવી આપણે અલગ અલગ game રમવાની છે, એટલે બધા ધ્યાન રાખજો. આ game પૂરી થાય એટલે આપણે બધાએ આપણી પાટીની અંદર, નોટની અંદર game લખવાની છે અને આપણે રમવાની છે, એટલે આપણો મેમરી પાવર વધે. ચાલો, બેને બહેનો આવી જાઓ. ચાલો ચલો, અહીંયા ઊભા રહી જાઓ. ચાલો, સમજાઈ ગયું મેં કીધું એ? આમાંથી તમને શબ્દ છે એ ગમે એના ઉપર બે રાઉન્ડ કરી દો અને પછી સાઈડમાં તમારે એને લખવાના છે, અથવા તો એક શબ્દ ઉપર રાઉન્ડ કરો અને એ શબ્દ લખતા જાઓ એટલે આવડી જશે. ચાલો, સ્ટાર્ટ કરો. સરખું જોવો, કયો લખ્યો તમે? ક્યાં રાઉન્ડ કર્યું છે? અહીંયા કર્યું છે ને તમે? જોવો તો એ લખો. આ તો આ બેનનું રાઉન્ડ કરેલો છે, તમારો રાઉન્ડ કયો છે? હા હા, સરસ, વેરી ગુડ, શાબાશ. કાંઈ વાંધો નહીં હો. અહીંયા આપણે તિથિબેને સાચું લખ્યું છે. અહીંયા નમ ને ગ મ, અને આમાંથી ગોયતા છે નમ અને ગમ. ભૂમિબેને સાચું જ લખ્યું છે, રાઉન્ડ પણ સાચા કર્યા હતા, પણ તે જને બદલે એણે ગ લખી નાખ્યો હતો, પણ પછી એણે સાચું લખી નાખ્યું છે. તો અહીંયા આપણે તિથિબેનને વિજેતા ગણશું. ચાલો, તો તિથિબેન માટે તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ. આવતા રહ્યો. game રમવી ગમી ને? બહુ મજા આવી? સરસ, શાબાશ, વેરી ગુડ.